સાબરકાંઠામાં હિટ એન્ડ રનની ઘટના બાદ વણસેલી પરિસ્થિતિ હાલ કાબૂમાં આવી છે. હિટ એન્ડ રનમાં યુવાનનું મોત થતા ગામડીના લોકોએ વિરોધ કર્યો હતો. રોષે ભરાયેલા લોકોએ પોલીસ પર પથ્થરમારો કર્યો હતો અને હાઈવે બ્લોક કરી પોલીસની ગાડીમાં આગ લગાવી હતી. મામલો ઉગ્ર થતા પોલીસે 20થી વધુ ટીયર ગેસના સેલ છોડી પરિસ્થિતિ કાબૂમાં લેવાના પ્રયત્નો કર્યા હતા. જો કે હાઈવે બ્લોક થતા વાહન ચાલકો અટવાયા હતા. વાહન ચાલકોની 4 કિલોમીટર લાંબી લાઇન લાગતા ટ્રાફિક જામ થયો હતો. જોકે પોલીસે પરિસ્થિતિ પર કાબુ મેળવીને વાહન વ્યવહાર શરૂ કરાવ્યો છે. મહત્વનું છે કે કાર ચાલકે અડફેટે લેતા ગામડી ગામના યુવાનનું મોત થયું હતું. છેલ્લા એક વર્ષમાં 4 અકસ્માત થતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. અકસ્માત નિવારવા સ્થાનિક લોકોએ ઓવરબ્રિજની માંગ કરી છે.
આજે સવારે 7:30 વાગ્યાના સુમારે ગામડી ગામે એક અકસ્માતની ઘટના બની હતી, જેના કારણે ટોળાઓ જે રોડ ઉપર આવી ગયા અને ટ્રાફિક રોક્યો હતો, જેમાંથી 4-5 કિલોમીટર લાંબી લાઇન નેશનલ હાઈવે પર લાગી ગઈ હતી અને પોલીસની ગાડી આવતા તે પોલીસની ગાડી પર પથ્થરમારો કર્યો હતો. એક પોલીસની ગાડી સળગાવી પણ દીધી છે. બાદમાં વધુ ફોર્સ લાવી અને રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો છે. ટ્રાફિક રાબેતા મુજબ ચાલુ છે અને જે અકસ્માત થયો હતો તેમાં અમે એક્સિડન્ટનો ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી કરીએ છીએ. તેમજ ટોળા વિરુદ્ધ પણ ગુનો દાખલ કરવાની કાર્યવાહી ચાલુ છે. એ અત્યારે ચાલુ છે.
ગાડી ચાલક કોણ હતું?
અત્યારે એટલે સારવાર લઈ રહ્યા છે બધા.
કાર ચાલક કોણ હતું?
કાર ચાલક અજાણ્યો કાર ચાલક છે, એ એક્સિડન્ટ કરીને ભાગી ગયો છે, એની પણ તપાસ ચાલુ છે.
સવારે 7 વાગ્યાની કરીબ કાકો દૂધ ભરવા જતા, તે રોડના સાઈડમાં ઊભા હતા, તે ગાડીવાળો એમને ઠોકીને જતો રહેતો, ત્યાં મળી ગયા હતા. તેના કારણે ગામ આક્રોશમાં આવી ગયું હતું. આજથી 2.5 વર્ષ 3 વર્ષ પહેલાં એક માજીનું એક્સિડન્ટ થયું ત્યારે રોડ બ્લોક કરવાના માગણી કરવામાં આવી હતી કે આમાં અહીંયા બ્રિજ બનાવ, કેમ કે અહીંયા અમુક ઘરોમાં અહીં આ સાઈડ છે અને અમુક ઘરો રોડના પેલી સાઈડ છે, તેના લીધે અમુક છોકરા રોડના પેલી સાઈડ રહે છે. એના લીધે ગામજનોને એક જ માગણી છે, અહીંયા બ્રિજ બનાવવામાં આવે. એના લીધે ગામમાં આક્રોશ આવી જે રોડ બ્લોક કરવામાં આવ્યો હતો અને ગામજનોની એક જ માંગ છે, અહીંયા બ્રિજ બનાવે છે. એના કારણે અને વાદળસિંહને જે વળતર, અને અહીંયા ગામજનોની એક જ વાત છે કે અહીંયા બ્રિજ બને જેનાથી આ સાઈડથી પેલી સાઈડ જવાની તકલીફ ના પડે ગામજનોને.
વહેલી સવારે ગામડી પાસે નેશનલ હાઈવે 8 પર આવેલું ગામડી પાસે વહેલી સવારે હિટ એન્ડ રનની ઘટના બનવા પામી હતી, જેને લઈને યુવક છે તે દૂધ ભરવા જતો હતો અને અચાનક જ ગાડી દ્વારા ટક્કર મારી અને યુવકને ઘટના સ્થળે મોત સર્જાયું હતું. ગાડી ચાલક છે તે ફરાર થઈ ગયો હતો, જેને લઈને સ્થાનિક ગામ લોકો છે તે ગામ લોકોના ટોળે ટોળા વળ્યા હતા અને ગામ લોકોના ભારે વિરોધના પગલે હાઈવે રોડ છે તે ચક્કાજામ કરવામાં આવ્યો હતો. રોડ પર ટાયર સળગાવી અને રોડ ચક્કાજામ કરતા બંને બાજુમાં 10થી વધુ કિલોમીટર સુધી લાંબી લાઈનો સર્જાઈ હતી, જેને લઈને પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ટોળું છે તે બેકાબુ બન્યું હતું અને જે પોલીસની ગાડી છે તે સળગાવવામાં આવી છે. ગાડી છે તે અચાનક જ સળગાવતા ગાડી છે તે બળીને ખાખ થઈ ગઈ હતી અને પોલીસ છે તે પોલીસ કર્મીઓ પણ ઘાયલ થયા હતા, જેને લઈને પથરાવ થયો હતો. પોલીસની ગાડીને પણ ક્યાંક નુકસાન થયું હતું. 20થી વધુ ટીયર ગેસના સેલ છોડવાની પોલીસને ફરજ પડી હતી. કેમેરામેનને કહીશ કે આગ છે તે હજુ પણ યથાવત જોવા મળી રહી છે. ગાડીમાં આગ જે છે તે હજુ પણ લાગી છે, જેને લઈને ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. ટોળાને જે છે તે વિખેરવા માટે ટીયર ગેસના સેલ પણ છોડવામાં આવ્યા હતા, જેને લઈને સ્થાનિક લોકો ટોળું છે તેને બેકાબુ છે તે કાબુમાં લેવા માટે સ્થાનિક પોલીસ, જિલ્લા પોલીસની સમગ્ર ટીમ છે ઘટના સ્થળે પહોંચી હતી. આગ પર કાબુ લેવાયો છે, સ્થાનિક લોકો પણ કાબુ લેવાયો છે ને પોલીસ છે તે સમજાવટ કરી રહી છે. હાલ તો ગામ લોકોની માંગ છે કે ઓવરબ્રિજ બનાવવામાં આવે અને એક વર્ષમાં 4 જેટલા અકસ્માતને સર્જાયો છે, જેને લઈ પગલે સ્થાનિકોમાં પણ ભારે વિરોધ સર્જાયો છે. સંદીપ પટેલ, VTV, Himmatnagar.